આજથી નવરાત્રિની શરૂઆત શહેર પોલીસ સજ્જ અમદાવાદમાં નવરાત્રિ બે હજાર પચીસ બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થઈને શહેર પોલીસ તૈયારીઓ સાથે આજથી સજ્જ બની ચૂકી છે અમદાવાદમાં પોલીસે ગરબા આયોજકો માટે કડક ગાઈડલાઇન જાહેર કરી છે અને સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે ખાસ એક્શન પ્લાન તૈયાર કરી લીધો છે જે આજથી એક્શનમાં આવી જશે અમદાવાદ શહેર પોલીસ પાસે ચોર્યાસી ગરબા આયોજકોની અરજીઓ આવી છે જેમાંથી ઓગણત્રીસ આયોજકોને મંજૂરી આપવામાં આવી છે નવરાત્રી દરમિયાન પંદર ડીસીપી ત્રીસ એસીપી એકસો સાહીઠ પીઆઈ ચાર હજાર હોમગાર્ડ પાંચ હજાર પોલીસ કર્મચારીઓ ત્રણ એસઆરપી કંપનીઓ અને એક સ્પેશિયલ એન્ટી ફોર્સ લો એન્ડ ઓર્ડરની ટીમ તૈનાત રહેશે આ બાબતે ડીસીપી રીમા મુનશીએ માહિતી આપી હતી મહિલાઓની સુરક્ષા માટે ઓગણપચાસ સી ટીમો ખાસ કરીને એસજી હાઇવે ભવન રોડ અને અન્ય ગરબા સ્થળોએ પેટ્રોલિંગ કરશે આ ટીમો ખાનગી કપડામાં હાજર રહીને રોમિયોગીરી અને છેડતી કરનારાઓ સામે કડક કાર્યવાહી કરશે ટ્રાફિક નિયંત્રણ માટે ચારસો જેટલા ટ્રાફિક પોલીસ હોમગાર્ડ અને ટીઆરબી જવાનો ટ્રાફિક વ્યવસ્થા સુનિશ્ચિત કરશે ખાસ કરીને એસજી હાઈવે અને એસપી રિંગ રોડ પર મોટા ગરબા આયોજકોના કારણે ટ્રાફિક જામ ન થાય તેનું ધ્યાન રાખવામાં આવશે સાથે બ્લેક ફિલ્મવાળી ગાડીઓને લોક કરવામાં આવશે અને બાઇક રિસર્ચ સામે કડક કાર્યવાહી થશે સંજીવ રાજપૂત અમદાવાદ અમદાવાદ શહેર પોલીસ ફિફ્ટીન ડીસીપી થર્ટી ए सी पी वन सिक्सटी पी आई फाइव हंड्रेड पुलिस पर्सनल फोर थाउजेंड होम गार्ड्स एंड थ्री एस आर पी कंपनीज एंड वन स्पेशल एक्शन फोर्स को यूज़ करके नवरात्रि टू थाउजेंड ट्वेंटी फाइव का बंदोबस्त प्लानिंग कर रही है अहमदाबाद सिटी पुलिस इज़ रेडी एज ऑफ टूडे फॉर नवरात्रि बंदोबस्त अभी तक हमारे पास 84 फोर एप्लीकेशन नवरात्रि आयोजन के लिए आई है उसमें से हम लोगों ने 29 को स्क्रूटिनी करके एप्लीकेशन अप्लिके, को मंजूरी दे दी है और ये प्रक्रिया अभी शुरू है और कल तक हम लोग इसमें नंबर्स बढ़ सकते हैं और अच्छा आयोजन हो उसके लिए हम लोग सभी तरह की जो भी हमारी शर्तें हैं वो पालन हो उसका पूरा ध्यान रख रहे हैं अहमदाबाद सिटी पुलिस की 49 नाइन टीम्स इस गरबा में पूरा ट्रेडिशनल फोर्स ट्रेडिशनल अटायर लेकर डिकॉय भी अरेंज करेगी और जहाँ जहाँ भी गरबी गरबी के आयोजन हैं जो छोटे और बड़े आ, सभी में वो पार्टिसिपेट करेगी ई टीजिंग और जो टप्पू एंटी रोमियो है आ, वो भी एक्टिविटी करेगी ट्रैफिक पुलिस का भी अलग ड्राइव चल रहा है ब्लैक फिल्म और मॉडिफाइड नंबर प्लेट के लिए अहमदाबाद सिटी पुलिस ने सितंबर के शुरुआत में ही ये ड्राइव शुरू कर दी है और जो भी ब्लैक फिल्म की गाड़ियाँ गरबा के पार्किंग प्लॉट में या फिर रोड पे दिखाई देगी उनको लॉक करने की और उ, उ, उसका कायदेसर की कार्यवाही करने की प्रक्रिया भी शुरू हो रही